હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ઢાબા સ્ટાઇલ કાઠીયાવાડી વઘારેલો રોટલો. જો આ રીતે તમે રોટલો વઘારશો ને તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. આ રોટલો ખાવા માટે બધા પડાપડી કરશે અને શાકની પણ જરૂર નહીં પડે, તેવો આ એટલો ટેસ્ટી બની અને તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ આપણે રોટલો વઘારવાનું. તો રોટલો વઘારવા માટે સૌ પહેલાં આપણે ઠંડો રોટલો લઈ લેવાનો. તમારે જે પ્રમાણે રોટલા વઘારવા હોય એ પ્રમાણે રોટલાના આ રીતે કટકા કરી લેવાના. બધા જ રોટલાના આ રીતે મીડિયમ સાઇઝના કટકા કરી લીધા છે. અને ત્યારબાદ મેં એક મોટી ચમચી જેટલી લસણવાળી ચટણી લઈ લીધી છે અને ચટણીમાં આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરી અને તેને પલાળી દેવાની. તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને પાંચ ચમચી હળદર ઉમેરી દેશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી બધા મસાલાને પાણી સાથે આ રીતે પલાળી દેશું. પાંચ મિનિટ સુધી તેને પલળવા માટે રાખી દેશું. હવે ત્યારબાદ મેં આ રીતે બે લીલા મોળા મરચાં હોય તેને ઝીણા સમારી લીધા છે. થોડું આદું ખમણી લીધું છે અને દસથી બાર લસણની કળીને એકદમ ઝીણી સમારી લીધી છે અને એક ડુંગળીને પણ આ રીતે ઝીણી સમારીને તૈયાર કરી લીધી છે. હવે આપણે રોટલો વઘારવા માટે બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દેશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું. બધી વસ્તુને તેલ સાથે સંતળાવા દેશું. અહીં રોટલો વઘારવામાં તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું. હવે ત્યારબાદ તેમાં આદુ, લસણ અને મરચાં કટ કરીને રાખેલા હતા તેને ઉમેરી દેશું અને બધી વસ્તુ તેલ સાથે સંતળાવા દેશું. બધું સંતળાઈ જાય એટલે તેમાં ડુંગળી ઉમેરી દેશું અને ડુંગળીને પણ તેલ સાથે સંતળાવા દેશું. હવે ડુંગળી એકદમ સરસ સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું અને ચમચાની મદદથી ડુંગળીને આ રીતે હલાવતા રહેશું. હવે તેમાં ડુંગળીના માપનું મીઠું ઉમેરી દેશું. ફરી પાછું આ રીતે મિક્સ કરી અને બે મિનિટ સુધી ચડવા દેશું. ડુંગળી એકદમ સરસ સંતળાઈ જાય ત્યાં સુધી થવા દેવાની. હવે ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે તો આપણે પલાળીને રાખેલા મસાલા ઉમેરી દેશું અને મસાલાને પણ ચમચાની મદદથી આ રીતે દબાવી અને એક સરખા મિક્સ કરી લેશું. ચટણીનો કોઈ ગાંઠો રહી ગયો હોય તો આ રીતે દબાવી અને ઓગાળી લેવાની. હવે ગેસની ફ્લેમને આપણે એકદમ લો રાખવાની છે, જેથી કરી અને આપણા મસાલા બળે નહીં. બધા મસાલા એક સરખા સંતળાઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ તાપ ઉપર તેને થવા દેશું, જેથી કરી અને મસાલાને જરા પણ કચાશ નહીં રહે. આ રીતે એકથી દોઢ મિનિટ સુધી મસાલાને સાંતળી લેવાના. બધું એક સરખું સંતળાઈ જાય ત્યારબાદ એક વાટકો ખાટી અને ઘાટી છાશ ઉમેરી દેવાની. અહીં છાશ થોડી ઘાટી અને ખાટી હોય તેવી જ લેવાની, જેથી કરી અને આપણો રોટલો વઘારેલો ટેસ્ટમાં બેસ્ટ બનશે. હવે આ છાશ ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ઢાંકણ ઢાંકી અને થોડી વાર માટે આ છાશને આપણે ઉકળવા રાખી દેશું. ત્રણથી ચાર મિનિટમાં છાશ આપણી આ રીતે સરસ ઉકળી ગઈ છે. આ રીતની છાશ એકદમ સરસ ઉકળી જાય ત્યારબાદ આપણે કટકા કરીને રાખેલા રોટલાના પીસ તેમાં ઉમેરી દેવાના. બધા રોટલા તેમાં ઉમેરી અને ચમચો ફેરવી લેશું.
અને હવે આ રોટલા એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાના છે. અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી ફરી પાછું આપણે તેમાં ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી તેને થવા દેશું. પાંચ મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈ લેશું તો આપણા રોટલા સરસ ચડી ગયા છે. હજુ પણ આ રોટલા થોડા એવા દેખાય છે, તો એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના. અને રોટલામાં હજી થોડું છાશનું પણ પ્રમાણ વધારે છે, તો હજી આપણે તેને બે મિનિટ સુધી થવા દેશું. બે મિનિટ બાદ રોટલામાંથી આ રીતે બધી છાશ બળી ગઈ છે અને રોટલા હવે આપણા એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. હવે તેને આ રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખશું. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દેશું અને હવે ફરી પાછું તેને મિક્સ કરી અને આપણે ગેસની ફ્લેમને હવે બંધ કરી દેવાની છે. જેમ આ રોટલા ઠંડા થશે તેમ તેમ કડક થઈ જશે. તો ગરમા ગરમ રોટલાને હવે આપણે સર્વ કરી લેવાના છે. એકદમ સોફ્ટ રોટલા ચડી ગયા છે. હવે તૈયાર કરેલા રોટલાને આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તમે જોઈ શકશો કે રોટલા કેવા સરસ સોફ્ટ થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. હવે આપણે તૈયાર કરેલા રોટલાને ગરમા ગરમ થાળીમાં સર્વ કરી લેશું. વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારી આ વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગી. તો હવે તૈયાર થઈ ગયો છે આપણો ગરમા ગરમ વઘારેલો રોટલો. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.